નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે VR LIVEના offbeat કાર્યક્રમમાં અને હું છું આપની સાથે પ્રતીક્ષા. ધર્મશાસ્ત્રોમાં પ્રત્યેક તિથિનું મહત્વ છે અને દરેક તિથિ દેવતાઓને સમર્પિત છે. દરેક માસને બે પક્ષમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જે શુક્લ અને કૃષ્ણ પક્ષ છે. આ બંને પક્ષમાં 15 દિવસ હોય છે, એટલે કે એક માસમાં 30 દિવસ આવે છે. શુક્લ પક્ષની વાત કરીએ તો આ પક્ષની અંતિમ તિથિ પૂર્ણિમા હોય છે અને કૃષ્ણ પક્ષની અંતિમ તિથિ અમાસ હોય છે. શાસ્ત્રો અનુસાર અમાસની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. આ દિવસે તર્પણ, દાન અને પિતૃકર્મ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. અમાસની તિથિ પિતૃઓને સમર્પિત હોવાથી આ દિવસે પિતૃકર્મ કરવાનું પ્રાવધાન છે. પરંતુ ચૈત્ર માસની અમાસની તિથિ અત્યંત ખાસ માનવામાં આવે છે. આ દિવસે કરેલા પુણ્ય કર્મનું ફળ અનેક ગણું મળે છે. આ દિવસે પિતૃઓને તૃપ્ત કરવાથી સુખ, સમૃદ્ધિ અને ધન ધાન્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ મળે છે કે પિતૃના અવસાન સમયે જો કોઈ કારણોસર પિતૃકર્મ કરી શકાય નહીં તો ચૈત્ર અમાસના દિવસે આ કાર્ય કરવું જોઈએ. તો ચાલો જાણીએ ચૈત્ર અમાવસ્યાનું મહત્વ અને એ દિવસે ખાસ કરવામાં આવતી વિશેષ પૂજા અને વિધિ વિશે. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવતી અમાવસ્યાને ચૈત્રી અમાવસ્યા કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે સ્નાન, દાન અને ઘણા ધાર્મિક કાર્ય કરવામાં આવે છે. તો આ વખતે ચૈત્રી અમાવસ્યા 8 મે બુધવારના દિવસે છે. ત્યારે ચૈત્રી અમાવસ્યાના દિવસની શરૂઆત થાય ત્યારે આ દિવસે સૂર્યને અર્ઘ્ય આપી અને દિવસની શરૂઆત કરવી જોઈએ. આ દિવસે નદીમાં સ્નાન કરવાનું પણ ખાસ મહત્વ છે. ચૈત્રી અમાવસ્યા 8 મેને બુધવારના છે, જેથી કાલ સર્પ દોષ, pitrudosh અને નિવારણ માટે અમાવસ્યાનો દિવસ ઉત્તમ માનવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ તેના ઉપાયો વિશે. ચૈત્રી અમાવસ્યાના દિવસને રાહુ, કેતુ અથવા પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. આ દિવસે કરવામાં આવેલા કેટલાક ઉપાયો કાલ સર્પ દોષથી પણ દૂર કરે છે. pitrudosh થી મુક્તિ મેળવવાના ઉપાયોમાં જ્યોતિષ શાસ્ત્ર અનુસાર pitrudosh દૂર કરવા માટે અમાવસ્યાની તિથિ ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરીને પૂજાપાઠ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સ્નાન કરવા અને સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા બાદ પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. આ દિવસે દાન દક્ષિણા કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે.
અમાસના દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. કાલ સર્પ દોષથી છુટકારો અપાવશે આ ઉપાય. અમાવસ્યાનો દિવસ કાલસર્પ દોષ નિવારણ માટે પણ સારો માનવામાં આવે છે. જે લોકો પર કાલસર્પ દોષ હોય છે તેમને જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેના માટે ચૈત્રી અમાવસ્યા પર કેટલાક ઉપાય જરૂર કરવા જોઈએ, જેથી તેમને કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે. જે વ્યક્તિને કાલસર્પ દોષ છે તેમને અમાવસ્યાના દિવસે સ્નાન ધ્યાન કર્યા બાદ ભોલેનાથનો જળથી અભિષેક કરવો જોઈએ અને શિવ ચાલીસાનો પાઠ પણ જરૂર કરો. આ દિવસે ચાંદી અથવા તાંબાના બનેલા નાગ નાગણથી જોડીને વહેતા જળ પ્રવાહમાં પ્રવાહિત કરવાથી કાલસર્પ દોષથી મુક્તિ મળે છે. અમાસના દિવસે કરો રાહુ કેતુના ઉપાય. જે વ્યક્તિઓને રાહુ કેતુ દોષ છે તે ચૈત્રી અમાસના દિવસે આ ઉપાય અપનાવવો જોઈએ, જેથી ચૈત્રી અમાવસ્યાના દિવસે રાહુ કેતુના દોષથી પણ છુટકારો મેળવી શકાય. આ દિવસે રાહુ કેતુના બીજ મંત્ર ઓમ રામ રાહવે નમઃ અને ઓમ ક્રમ કેતવે નમઃ નો જાપ કરવાથી પણ દોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે. ખાસ કરીને આ દિવસે સાંજના સમયે કેળા, તલ, કાળો ધાબળો, લસુનિયા રત્ન, કાળા પુષ્પ, જવ, સરસવ, સિક્કા, 7 પ્રકારના અનાજ, આખા મગ, ગોમેદ રત્ન, વાદળી કે ભૂરા રંગના કપડાં દાન કરવાથી રાહુ કેતુનો પ્રભાવ, જે દુષ્પ્રભાવ છે તે ઓછો થાય છે. આ વર્ષે 8 મે બુધવારે ચૈત્રી મહિનાની અમાવસ્યાનો દિવસ છે, તો સોમવારી અમાસ અને બુધવારી અમાસનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસે કરવામાં આવતું કોઈ પણ કર્મ નિષ્ફળ જતું નથી. નારદ પુરાણ અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની અને જરૂરિયાતમંદ લોકોને દાન આપવાની પણ પરંપરા છે. આમ કરવાથી અનેક ગણું પુણ્ય ફળ મળે છે, તેથી જ તેને પુણ્ય પર્વ પણ કહેવામાં આવે છે. ચૈત્રી મહિનાની અમાવસ્યાનો દિવસ પિતૃઓની પૂજા કરવાનો વિશેષ દિવસ છે. પિતૃઓને આ દિવસે કરવામાં આવેલા શ્રાદ્ધ અને બ્રાહ્મણ ભોજનથી તૃપ્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધવાર અને ગુરુવારે અમાવસ્યાનું આગમન શુભ અને ફળદાયી હોય છે. આ શનિદેવની જન્મ જયંતિ પણ છે, તેથી આ દિવસે શનિદેવની પૂજા કરવાથી શનિદોષમાં ઘટાડો થાય છે. ચૈત્રી અમાવસ્યાના દિવસે સવારે પીપળના ઝાડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. બીજી તરફ પ્રદોષકાળ દરમિયાન એટલે કે સાંજના સમયે આ તિથિએ દીવાનું દાન કરવાથી અકાળ મૃત્યુ થતું નથી. તારીખ 8 મે અને બુધવારે પ્રદોષકાળમાં અમાવસ્યાનો શુભ સંયોગ બનશે. ત્યારે ચાલો મિત્ર, આપણે જાણીએ કે અમાસના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે.
ચૈત્રી અમાવસ્યા પર આ કરો. 1. ચૈત્રી અમાવસ્યા પર ઉપવાસ કરવો જોઈએ. આ આત્મ નિયંત્રણ, આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસ આપે છે. 2. આ અમાવસ્યાના દિવસે સ્નાનના પાણીમાં તલ નાખીને સ્નાન કરવાથી શનિના દોષ દૂર થાય છે. 3. આ દિવસે પિતૃઓ માટે પ્રસાદ ચડાવવો જોઈએ. આ તેમને મુક્ત કરે છે. 4. pitrudosh ના નિવારણ માટે ચૈત્રી અમાવસ્યાના દિવસે પિતૃઓના નામે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. 5. આ દિવસે સ્નાન કરીને પાણીમાં સૂર્યને અર્ઘ્ય ચડાવવાથી ગ્રહ દોષ દૂર થાય છે. 6. ચૈત્રી અમાવસ્યા પર પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી રોગ મટે છે. amavsya પર આવું કરવાનું ટાળો. 1. આ દિવસે માંસાહારી અને કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ. ભોગવિલાસ અને વૈભવથી બચાવવાનો પ્રયાસ કરવો જોઈએ. અડદ કે તેનાથી બનેલી કોઈ પણ વસ્તુ ન ખાવી. માંગલિક કાર્યો, શુભ કાર્યોની ખરીદી અને નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. સોમવતી અમાવસ્યાનું મહત્વ. આ વર્ષની પ્રથમ સોમવતી અમાવસ્યા 8 એપ્રિલ 2024ના રોજ હતી. તો આ સિવાય વર્ષ દરમિયાન આવતી સોમવારની અમાસના દિવસે કોઈ ખાસ કામ કરવાથી ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે, બધી ખરાબ વસ્તુઓ સુધરી જાય છે અને સોમવારે આવતી અમાવસને સોમવતી અમાસ પણ કહેવાય છે. સોમવતી અમાસના દિવસે કાચા દૂધમાં દહીં અને મધ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો અને ચાર મુખી ઘીનો દીવો પ્રગટાવો. તેનાથી તમારા કામમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને બગડેલા કામ સુધરી જાય છે. 1. ઘરમાં આ 5 જગ્યાએ દીવા પ્રગટાવવાથી તમને લાભ થશે. સોમવતી અમાસના દિવસે પીપળના ઝાડને જળ ચડાવો અને સાંજે ત્યાં તેલના દીવો પ્રગટાવો અને પીપળના ઝાડ નીચે બેસીને પિતૃસૂતકનો પાઠ કરો. આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને ગરીબીનો નાશ થાય છે. સોમવતી અમાસ પર સૂર્યાસ્ત પછી તળાવ કે નદીમાં લોટનો દીવો પ્રગટાવો. amavsya પર પૂર્વજો પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે તેમની દુનિયામાં પાછા ફરે છે. તો પૂર્વજોની દુનિયામાં પાછા ફરતી વખતે તેમના માર્ગે પર કોઈ અંધકાર ન રહે તેની ખાતરી કરવા માટે પૂર્વજો માટે દીવા પ્રગટાવવામાં આવે છે. સોમવતી અમાસ પર હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને સુંદરકાંડ અથવા તો હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી શત્રુઓનો નાશ થાય છે અને શનિ દોષથી રાહત મળે છે. અમાસના દિવસે ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. પૈસાની સમસ્યા હલ થાય છે.
અમાસની સાંજે લાલ દોરાની મદદથી કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી શ્રી સૂક્તનો પાઠ કરો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. સનાતન ધર્મમાં ચૈત્રી અમાવસ્યાનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. તેને ભૂતળી અથવા તો ભૂમવતી amavsya તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ગંગા અથવા તો અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી બધા પાપો ધોવાઈ જાય છે. આ દિવસે દાન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમ કરવાથી વ્યવસાયમાં પ્રગતિ થાય છે અને નોકરીમાં સારી તકો પ્રાપ્ત થાય છે. આ વખતે આ ચૈત્રી અમાવસ્યા 8 મે અને બુધવારે છે. તો જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે 4 એવા ઉપાયો કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને પરિવારમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. તો ચાલો જાણીએ આ ઉપાયો શું છે. સંતાન સુખ મેળવો. જે લોકો લગ્નના લાંબા સમય પછી પણ સંતાનનું સુખ માટે ઝંખતા હોય તેમને ચૈત્રી અમાવસ્યાના રોજ પીપળાના ઝાડના મૂળમાં પાણી, કાળા તલ, દૂધ અને જવ મિક્સ કરીને અર્પણ કરવું જોઈએ. આ પછી તેઓએ પીપળાના વૃક્ષની 7 વાર પરિક્રમા કરવી જોઈએ. સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી સંતાન સુખની શક્યતાઓ વધે છે. મંગળ દોષ દૂર થાય છે. જો તમે મંગલ દોષથી પરેશાન છો તો ભૌમવતી amavsya પર મંગલ બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીં ક્રોમ સમ ભૌમાય નમઃ નો 108 વાર જાપ કરો. તેની સાથે કસ્તુરી, ગોળ, ઘી, લાલ મસૂર, કેસર, સોનું, તાંબાના વાસણો અને લાલ વસ્ત્રો જરૂરિયાતમંદ લોકોને દાન કરો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી જીવનમાં મંગલ દોષથી મુક્તિ મળે છે. નોકરી ધંધામાં પ્રગતિ. જે લોકો નોકરી ધંધામાં તકલીફ છે, જેમને ઘણા પ્રયત્નો છતાં નોકરી ધંધામાં યોગ્ય પ્રગતિ નથી મળી રહી, તેઓ ચૈત્રી અમાવસ્યાના રોજ આ ઉપાય કરી શકે છે. આ માટે ચૈત્રી અમાવસ્યાના દિવસે હનુમાનજીને નવા લાલ રંગના જબ્બા ઓઢાવીને રામરક્ષા સૂત્રનો પાઠ કરવો જોઈએ. આ દિવસે ચોખા, દૂધ અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ ઉપાયથી પિતૃઓની નારાજગી પણ દૂર થઈ જાય છે અને અટકેલા તમામ પ્રકારના કાર્યો પણ પૂર્ણ થાય છે. pitrudosh માંથી મુક્તિ. જે લોકોને pitrudosh હોય તેમને ચૈત્રી અમાવસ્યાના દિવસે તેમના પૂર્વજોની પૂજા કરીને તેમને પ્રસન્ન કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે કાળા તલનું દાન કરવાથી ભગવાન શનિ પ્રસન્ન થાય છે અને pitrudosh દૂર થઈ જાય છે. આ ઉપાય કરવાથી પરિવારમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને આર્થિક મજબૂતી પણ આવે છે.
કાલસર્પ દોષથી મુક્તિ. કાલસર્પ દોષથી પીડાતા જાતકે કાલસર્પ યંત્રની સ્થાપના કરીને તેને દરરોજ પૂજા આરાધના કરવી. રુદ્રાક્ષની માળા વડે મહામૃત્યુંજય મંત્રનો દરરોજ 108 વખત જાપ કરવો જોઈએ. તે પૂર્ણ થયા પછી દશાંશ હવન પણ કરવું જોઈએ. તો ભૈરવાષ્ટકમનો દરરોજ પાઠ કરવાથી કાલસર્પ દોષથી પીડાતા લોકોને શાંતિ મળે છે. હિન્દુ ધર્મમાં જન્મ લેવાવાળા વ્યક્તિ જન્મ લેતા જ પોતાની કુંડળીમાં ઘણા બધા યોગ લઈને આવે છે. એમાંથી કેટલાક યોગ ઘણા સારા પણ હોય છે, જે એ વ્યક્તિના જીવનને બદલી નાખે છે, અને કેટલાક યોગ કુંડળીમાં બને છે જે જાતકોને મિશ્રિત ફળ પણ આપે છે. એવી સ્થિતિમાં સુખ સુવિધાઓ હોવા છતાં પણ વ્યક્તિ વધુ સમય પરેશાન જ રહે છે. તો વ્યક્તિની કુંડળીમાં ઘણા પ્રકારના શાપિત યોગ પણ મળે છે. કાલસર્પ યોગ હિન્દી શાપિત યોગોમાંથી એક છે. તો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કોઈ વ્યક્તિની કુંડળીમાં કાલસર્પ દોષ છે તો વ્યક્તિને ઘણા પ્રકારની સમસ્યાઓનો સામનો જીવનભર કરવો પડે છે. તો ચાલો કાલસર્પ યોગના વિષયમાં વધુ જાણકારી મેળવીએ. તો ચાલો સૌ પ્રથમ કાલસર્પ દોષના લક્ષણો અને તેના નિવારણ વિશે જાણીએ. કાલસર્પ દોષના લક્ષણો. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિને કુંડળીમાં કાલસર્પ દોષ હોય છે તો તેની વિવિધ પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. કાલસર્પ દોષના કારણે શારીરિક અને આર્થિક રીતે સમસ્યાઓ આવે છે. કેટલાક લોકોને કાલસર્પ દોષના કારણે સંતાન સંબંધિત સમસ્યાઓ પણ સહન કરવી પડે છે. કાં તો તે વ્યક્તિ નિસંતાન રહે છે અથવા તો બાળક બીમાર રહે છે. કાલસર્પ દોષના કારણે વ્યક્તિની નોકરી પણ વારંવાર જતી રહે છે અને તેને ઘણી વખત લોન લેવી પડી શકે છે. તો કાલસર્પ દોષના કિસ્સામાં વિદ્વાન જ્યોતિષીની સલાહથી તેનું નિવારણ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કાલસર્પ દોષ નિવારણ. હિન્દુ ધાર્મિક ગ્રંથો અને જ્યોતિષશાસ્ત્રમાં કાલસર્પ દોષનું દૂર કરવાના ઘણા સરળ ઉપાયો જણાવવામાં આવ્યા છે. જો પતિ પત્ની વચ્ચે મતભેદ હોય તો મોરપીંછનો મુકુટ પહેરો, ઘરમાં ભગવાન કૃષ્ણની પ્રતિમા સ્થાપિત કરો અને તેમની રોજ પૂજા કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ અથવા તો ઓમ નમો વાસુદેવાય કૃષ્ણાય નમઃ શિવાય મંત્રનો જાપ કરો. માનવામાં આવે છે કે આ મંત્રોના નિયમિત જાપ કરવાથી કાલસર્પ દોષ શાંત થાય છે. નોકરીમાં આવતા અવરોધો દૂર કરવા માટે કાલસર્પ દોષના કારણે જો તમને અથવા કોઈ વ્યક્તિને નોકરીમાં મુશ્કેલી આવી રહી હોય તો પલાસના ફૂલને ગૌમૂત્રમાં ડુબાડીને તેને બારીક પીસીને પાવડર બનાવી લો અને તેને ચંદનના પાવડરમાં ભેળવીને શિવલિંગ પર ત્રિપુંડનો આકાર બનાવો. 21 દિવસ સુધી આમ કરવાથી કાલસર્પદોષ શાંત થશે અને નોકરીની સમસ્યા જલ્દી દૂર થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ ચોક્કસથી અપનાવી શકો છો અને આપને જો આ ઉપાયો કરવાથી ફાયદો થાય તો ચોક્કસ અમને જણાવો. અમારી યુટ્યુબ અને ફેસબુક ચેનલ ઉપર આપ કોમેન્ટ કરીને આ વિષય ઉપર જણાવી શકો છો. તો દર્શક મિત્રો, આજના offbeat કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.